મારું ગામ દાઢિયાળી છે અને મારું નામ ભૂકણ ભીખુભાઈ ભાણાભાઈ. ભેં નથી દોરી, બાએ માનતા કરી હતી કે હું હકા દાદાને ખીરને રોટલીને શ્રીફળ વધારીને દૂધ ચડાવી, તમારી ભેં રાગે પડી જાય, તમારી ભેં રાગે પડી જાય. તે પછી જવાડી ચડાવી દે ખીર, રોટલી, શ્રીફળ અને દૂધ. આ હકા બાપાને અમે માનતા કરી તો અમારું કામ થઈ ગયું. તમને કોઈને આવી તકલીફ હોય તો હકા બાપાની માનતા કરજો, તમારું કામ થઈ જાય.
લખને પ્યારા જેના માથે ભક્તિના હાચા રે સંતોની માથે વીરા સંતોની માથે વીરા ભક્તિ કેરા જાણે હાચા રે, એવા મારા હાચા રે હાચા હાચા.